તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાય વિપુલ,
હાય.
કેસે હો?
ગુજરાતી બોલ ને ભાઈ, આપણે ગુજરાતી વ્લોગ ઉતારી.
એમ કે ને મને હિન્દી સમજાતું નથી.
હિન્દી સમજાય પણ ગુજરાતી વ્લોગ ઉતારી એટલે ગુજરાતી જ બોલાય, હિન્દી વધારે ન બોલાય.
એવું ન હોય, બધું મિક્સમાં હાલે.
નો હાલે,
હાલે બધું મિક્સમાં.
નો હાલે.
તો અત્યારે વાગી ગયા છે સવારના દસ. તો અમે જઈએ અત્યારે થોડીક વાર તડકો ખાવા. તો શિયાળો હાલે એટલે હાલો જવું હે ને બારે? હાલો બારે મળીએ બારે. તો ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ તડકો ખાવા. નિમિષભાઈને આજ રજા છે નિશાળે. કા નિમિષભાઈ?
હા
એ આવવાની છે એવું.
હા, જો આ બીજો છોકરો આવ્યો.
તો ફાઇનલી નિખિલભાઈ આવી ગયા છે.
મને ખબર છે વ્લોગ ચાલુ કર્યો છે.
આ વિડીયો જ ચાલ.
અરે ફોટો પાડું તારો,
આયા આવતો.
હા,
હરખો ઊભો તો રહી ગયા, ફોટો પાડું.
આમ બતાવ,
આમાં શું દેખાડવાનું?
આમ બતાવ. મને ખબર જ હતી તારે. બાર ને આવે ભાઈ.
હા પાડું, હાલ ઊભો રહી ગયા.
હાય ગાઈસ, આ જો બધી ફાર્મ ભેગી કરી છે. આ જો
હા હું લેતા આવ્યો તું?
પતંગ બનાવી અને આ જોવો નકરો રખડો.
આ કાના ઘડિયા તો જોવા દે.
એક તો પહેરી છે.
આને બધાને લૂંટવું જોઈએ ગાઈસ, ખબર જ નથી પડતી એને. આ તો જો
અરે બોલતી નહીં કઈ.
આમાંય ફોટા છે.
હાલો પતંગ ચગાવી.
હાલો હાલો
પતંગ ક્યાં?
પતંગ નેમિસ લેતા આવે કે તો હે
દોરો દોરો
હાલો, હું લેતા આવું પૈસા.
કાનો લેતા આવે.
દોરો દોરો તું દોરો તું લેતા, પતંગ લેતા વાલ જા.
દોરાઈ હું લેતા આવું. ક્યાં બતાવો તો ગેમ.
તારે આવે ગયો કે બતાવ તો પેલા.
હા,
આ એક, આ બે, ત્રણ, આ ચાર, ચાર ગેમ છે.
બે વાગે પતંગ ચગાવવાની છે આપણે બપોરે બે વાગે. મેં ચારે ચાર રમી લીધી ગાઈસ. અને કેમ ગઈ
હાલો તો ઉપર જઈએ, ઉપર જઈતા અહીંયા મળીએ.
કેટલા ની આવી તારે?
તો અરુણભાઈ એક પતંગ લૂંટી લીધી છે.
પતંગ? એ હાલે એકનો શીખોય મહિલો બાબો.
પતંગ આરે રૂપિયાનો જીગો મળ્યો.
રૂપિયા સિત્તેર મહિના. વાહ ભાઈ વાહ.
બે પતંગ મહિલી, આ એક બે પતંગ મહિલી. હાય જોવો ફિરકો બરેલી હો.
બરેલી નથી.
બરેલી નથી, બરેલી બ્લેક આવે. ખબર હે ભરે હે ભરે.
લાવે ધોરણ શેઠ તો લાવ.
બીજી પતંગ એ રે નેમિસ લઈ લે તો બીજી પતંગ મારી. હાલી હાલી, આ આને ચગાવો.
પાકો હે ને આપણું વયું જાય ને.
એ કન્યા તો ઉભા રહેજો.
પતંગ ચગવાનું થોડુંક થોડુંક ચાલુ થઈ ગયું છે.
એ નથી જોવું મારે, તું મૂકી દે.
જો જો પતંગ ઓલિયામાં ચગે છે આપણી
તું આમ પતંગો આમ ક્યાંય વહી ગઈ બધા એની આગળ આપણે
એક તો અહીંયા પાછળ જ ચગે.
પાસે. કટકો કરી નાખી. ભૌતિક ચગાવે પતંગ. પકડ ના આવી ખાલી એક વાર. કાના આયા તો એક વાર પકડજો.
એ ભૌતિક ચગાવે ગાઈસ.
તો ભોલો પણ વા જગાવે પતંગ.
ક્યાં પકડું
આયા પકડ. ગાઈસ આયા પતંગ.
હો
ત્રીજા માં નથી જોઈ.
પતંગ ચગાવે.
નાના છોકરાની પતંગ જગાવે.
એ તું રેવા,
એમ કેને ચગાવતા નથી આવડતી.
તું રેવા દે કરું મારે.
માર તગાવ મન નથી તગાવ દેતા કોઈ. ગાઈસ જોવો પતંગ ચગાવે.
નવી નવી આપણે પતંગ
નિખિલે હવે દોરો પુરાવા જઈએ.
કાપ કાપ લઈ તો નવી પતંગ.
હા તો મન દઈ જવા તગાવા.
બુધો અમારો
હલે ઓલી બાજુ મેળીએ વયો જાય તારે.
દેખાય છે ને, એનું નામ અમે રાખ્યું છે દૂધી.
બોલના અરુણ,
હું બોલાતો
તો બોલને કાના.
અરે રૂપિયા વાળી પતંગ છે કે હું
છોકરો છે ફિરકો પકડો. અબે આપણે મફતની આ રાખ દે.
હેલિકોપ્ટર આવ્યું
એકેય પતંગ એનાથી ચગતી નથી.
પવન નથી એલા,
આ પવન ટાઈટ હોય એટલો પવન હે.
એ પવન નો કહેવાય.
તો
હાલો ગાઈસ, ભૌતિક ની પતંગ ચગી ગઈ છે.
અલે ભાઈ આખી પતંગ નાખ તારી.
અરુણ ચગાવે છે, વિપુલ ચગાવે એટલે અરુણ નથી ચગાવી શકતો.
મારો
કાપી નાખ એનું, કાપી નાખ,
આવડતી નથી ગાઈસ.
જો આ બધા બોલ બોલ કરે ને એટલે જ નો થાય.
કાપ કાપ.
ફાડી નાખી.
એક આવા એક આવા નાવા રહ્યા.
અ ભાઈ ઉપર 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 આ ક્યાં વચ્ચે નાખેલો થઈ ગયા.
આ પવન આવ્યો ગયો કકરો
ઓ ભાઈ રેવા દે.
મારવા જો બધાને.
આ આપણો કટ્ટો કર્યો જો આને આને મેં કે
ઓય પતંગ
હા ભોલાઈ કાપી ભાઈ ભાઈ.
નીકળી ગયો નીકળી ગયો.
તો આ વિપુલે પતંગ ચગાવી ભાઈ ભાઈ, થઈ ગઈ. હા
લગે જ ને આ બધા બોલ બોલ.
અઠે ગઠે અઠે ગઠે
એ પાછી નો આવતી.
ગાય આવી બોલે પતંગ ચગાવતા જતા વળતી.
આ રૂપિયા વાળી પતંગ નો હાલે ક્યાંય એલા.
એક તો ચગાવવા મળી એક જોતો કા ગાઈસ
જો જો એ જ લાઈક નો છે.
અરુણ એ ગૂંચવાણામાં હલવાઈ ગયો હે.
હમણાં અમારે પતંગ ચગાવવાનો જ ને એટલે.
એ મીંદડી ગઈ જો,
ક્યાં ગઈ ક્યાં ગઈ અરુણ?
હાલે જલ્દી ફટાફટ. અલે ભાઈ આ માખી નો રે.
એ એ
એ પાછી હલવાઈ ગઈ.
એલા આયા તો આ મારું બખેડે. ફટકો નથી કર્યો ને એલા.
આ ભાઈ આપણો નથી કર્યો, અરુણ એનો કર્યો.
હાય ફટાફટ ફટાફટ આમ હવે હવે એની પતંગ ત્યાં જાવી ને જાય આ ઘરેથી જગી ગઈ ને હવે ન ઉતરા.
આ અરુણ કન્ના ઢીલ દે. હા
હા ડોરી મોણ કોની એને કઈ હાલને લગાડવાના હોય તો.
આ ફાડા.
આવડી મોટી ગાઈટ મારી વચારે,
ઓય મારી હોત ને જો મગજની આને કે ને
ઓય આ ખેત અરુણ હવે રવા દેજો યાર.
એની પતંગ નીચે વહી ગઈ.
એ પાછી ઉપર આવી જો આમ.
ઓય ક્યાં આ કને ફિરકો પકડા.
એ એલા ઢીલ દે ને,
આ વાહ જોય મને જ પકડાઈ ગયા ફિરકા.
તારે નો પકડો નીકળ નથી ને.
નિકુંજ વ્લોગ આ વાહ કોનો ફિરકો આ સાઈડમાં ગાલો ને.
લે વ્લોગ બનાવો.
જો પતંગ લેવા આવ્યો.
હાલો જો આ પતંગ જાય હમણાં ડોરી મન ગઈ જો આઈ જાય.
આની પતંગ હજી ચકતી જ નથી.
બે હજી હિયા ગોદમ.
આ જાય આપણું.
વિપુલ ને વયું ગયું.
આ કન્યા લાવ
એ વાકરા
એ હાલે નિખિલે કાપ્યું.
આ લાવ વીટુ હો તો ગોચો કાટ વીટ ગોતવા દે મનનો.
ના ભાઈ.
આ દોરો લઈને અહીં આવતો તું.
ઓ નિકુંજભાઈ ડાયકી હું પકડો હો.
નહીં
તો
આલે તને દઉં વીટ
અરે આ બહુ મોટી ફિરકી છે. આ વીટોર તો નો ફાવે આપણને. કાના કાના એક વાત કહું તો આ દોરો હે ને ઘરે મૂકી.
ગાઈસ, નવી પતંગ લઈ
તો હવે હાવ નવરા થઈ ગયા હી. હવે અરુણભાઈ છે ને ચગાવશે શાંતિથી પતંગ. વિપુલભાઈ હાવ નવરા થઈ ગયા.
હું દઉં તો
તો આ પતંગ નું શું થયું અરુણ?
ચગાવી આને દઈ રાખી. એ પતંગ છે આપણી પાસે,
વિપુલ એક પતંગ આપે,
ક્યાં પાકો દોરો કાચો જોવો દોરો તો નો હાલે લે.
કાચો છે.
તારે કાચો દોરો હતો.
એલા ઈ તો અમારે દોરો પાકો હે, કહી દે તું આને.
તો ગાઈસ, ટાઈમલેસ વિડીયો મેક્યો તો એમાં વિપુલે એને ઉપાડી લીધો ટાઈમલેસ વિડીયો. અને જીગો પણ આવી ગયો છે અહીંયા. કેમ છે જીગા? પતંગ પતંગ ચગાવી નથી? પતંગ જ નથી કા? અરુણની પતંગ બે જવા દીધી મેં, છેલ્લી વધી ના હજી છે.
હરખું પેલા
અરુણ થી ચગતી જ નથી એકેય પતંગ. લાવ ચગાવી દો અરુણ. લ્યો, તૂટી ગઈ,
લે મોયે મોયે
ફાડી નાખી ગાઈસ પતંગ.
એ ફિરકો તારો
હાલે ચગાવ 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 હવે પતંગ.
લાવ તો તારો લાય તારો ફિર
મોયે મોયે.
તો ગાઈસ, વિપુલ હે ને વ્લોગ ઉતારે છે, ઉતારાલ.
કેમ ચડ્યો
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાધે રાધે. તો અત્યારે વાગ્યા છે આપણે અગિયાર અને અત્યારે આપણે જોવી છે પતંગો કેટલી ચગે છે, દેખાતી જ નથી. જો એક જગ્યા એક જગ્યા છે અહીંયા, એક ભાઈ પાસે છે અહીંયા.
એ રહી ભોલાના હાથમાં રહી, દેખાડ દે.
ઓય કના
ये देख रहे हो आप पब्लिक कैसी है અભી તો.
ગંદી.
હવે હિન્દી કામ બોલો હિન્દીમાં વચ્ચે
એટલે હિન્દી યાદ આવે. એ તું આમ આગો રે, આમ આને કે
એ કે પબ્લિક કેસી હે.
ના, વિપુલ બ્લોગર કા મારો મારો.
અને આ બધા અમારા ભાઈઓ છે અને બહુ ગાંડા કાઢે છે. આને પાગલખાને મૂકવા જવા જોશે. અને અમારા નિકુંજભાઈ પણ વ્લોગ ઉતારી રહ્યા છે. કેમ છે નિકુંજભાઈ, સારું ને? તો વાંધો નહીં. તો આવી રીતે આવે તો આપણે આમ રાખો, આમ તો ઊંધો આવે.
એક જ મિનિટ આને શીખડાવી દઉં. તો હે ગાઈસ, આ વિપુલને દેખાડી જો આવી રીતે આમ રાખવાનો, આટલો તારા જેટલો જઈને એટલો હાથ હાથ આગળ જવા દેવાનો, એટલે આખો થોડોક લગી આવશે અને પછી આમ કરી નાખવાનું. રેડી? હા, કરતો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેળી ઉપર.
એમાં ફોટો પડ્યો એવું કેમ લાગ્યું?
હા, હેલો.
વિડીયો તો ચાલુ. તો ગાઈસ, આ વિડીયો આવીને મેળીને મેળી ઉપર વ્લોગ એન્ડ કરી નાખી, કેમ કે થોડોક લાંબો થઈ ગયો છે અને થોડોક મજેદાર પણ છે, બરોબર ને? કોમેડી પણ છે, અરે ટાઈમલેસ મૂક્યો છે, બધું એમાં અરે ભેગું છે. તો આજના માટે આટલું, ત્યાં સુધી.
Bye bye.
તો ગાઈસ, વિપુલ જઈએ અમે ગામડે.
ગામડે નહીં, ચોટીલા ખાલી.
હા, તો ગામડે જ કહેવાય ને, તારા ગામડે કહેવાય ને.
એ ગામડું ન કહેવાય, તાલુકો છે ચોટીલા ભાઈ.
હૈશે હાલ.